મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. અત્યારમાં આપણે આવી ગયા વાડીએ, પાણી વારી હી ઘઉંમાં. આ મોટા ઘઉંમાં જો જે બે આડિયા પાવાના રહી ગયા, બે આડિયા જો પાણી વારી હી. ચેનલમાં નવો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો, જેથી આપણે તમારો એક સબસ્ક્રાઈબર આપણને કેટલું મોટિવેશન મળે. આપણે એકસો ને તેર સબસ્ક્રાઈબર થઈ ગયા છે આ ચેનલમાં, તો આવો નવો સપોર્ટ કરતા રહ્યો મિત્રો, જેથી આપણે આ જલ્દી આગળ વધી શકીએ. અને આપણે તો જો અત્યારમાં વાડીએ આવી ગયા, નવ વાગી ગયા, જો કે અત્યાર નથી, પાણી ક્યારું ના વારી જો પાણી વાયરા રાખી. આ ઘઉંમાં જો ખાતર નાખ્યું કાલ, એમાં પાવાનું જ છે, આ મોટા ઘઉં પી જાય ને પછી તો ટાઢે ભૂકા કાઢે છે ને. આપણે સ્વેટર અત્યારમાં મૂકીને આવ્યા છે, પાણી વારી ને તો કીધું નહીં સ્વેટરની જરૂર પડે, પણ ઠંડી તો બહુ વાય છે. તમારે કેવી ટાઈટ પડે છે કમેન્ટ કરજો બધાય. કયા કયા ગામથી વીડિયો જોવો છો એ પણ કમેન્ટ કરજો મિત્રો. જો બગલા કેવા આવી ગયા, બગલાને અત્યારમાં મજા આવી ગઈ. આજ પણ ટાઈટ બહુ હો. આ જો આપણી વાડી છે. જો ભાઈબંધ માવા મંગવા હતા, ભાઈબંધ આવે માવા દેવા. આપણે વાડી પાણી. આ જો પાણી વાળું અહીંયા આવ્યું એક ગરમાઈ. લે બીજા બીજા લે હેઠો બીજા બીજા હેઠો બીજા બસ. શું આવ્યો અહીંયા? રોટલા જ નથી અહીંયા ભાઈ, રોટલા નથી. લે એમ હોય બીજા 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 બસ બીજા. લે લે પાણી પી લે, પાણી પી લે, પાણી પી લે લે લે. કેવા મસ્તી કરે, મસ્તીના મૂળમાં હે અત્યારે. એક જ આવ્યો કૂતરો, બીજા દેખાતા નથી. બીજા તો વાડીએ છે. આ એક રખડે છે, જો રખડું.
છે. મેં કીધું આ જો આ એક ભાઈ બંધ આવ્યો, એને જો ફ્રેક્ચર કર્યું, જો ટાઈટ આવી ગઈ. નીકળી ગયા હવે બાર વાગી ગયા. જમી આવી પછી પાછું આવવાનું પાણી વારવા. પાણી તો હજુ દિવસની લાઈટ એટલે વારવાનું છે. જમી આવી પછી આવી પાછા વાળીએ. જો અમારો છોકરો જો, એ ટકુ હાલે હાલે હાલે. અમારો છોકરો જો અત્યારે લે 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 લે, હા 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 હા. છોકરા છોકરો ડાયો. જો અમે બાપ દીકરો બે બેઠા હી, શાક વઘારવાનું હતું, શાક વઘારે હે, બેઠા હે જો બે બાપ દીકરો. ટકુ ટોટી ઓલી કરે કા ટકુ ટોટી ઓલી કા મધ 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 પીવે છોકરો મધ. હામું જોવે છોકરો, હામું જોવે જો છોકરો, હામું જોવે. ટોટી મજા આવે કા મધ પીરું છે ને એટલે. આપણે જો ફેરાનો ઓર્ડર આવી ગયો, હવે ફેરાનો ઓર્ડર ચાલુ થઈ ગયો. નીકળી ગયા, જવાનું હવે વાંકાનેર. એટલે ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યો આપણે. રોદા એવા હે ને તો હાયલા જાય વાંકાનેર. ટ્રેક્ટર જો ભરી દીધું હે, આપણે નીકળી ગયા હે ટ્રેક્ટર લઈને. પોઈગો જો, હા નદી લુણસરિયાની, લુણસરિયા પોઈગો જો. થેલીઓ પીડી છે, થેલીઓ પાવડરની. જય રાણીમાં રૂહીમાં. જો ધમ્મલ પર ચોકડી આવી ગઈ છે દ્વારકા વાળી. ટ્રેક્ટર આપણું આજ મોડું ભરાણું, ત્રણ વાગે ભરીને નીકળ્યો હોવ, એક કલાક થઈ પહોંચતા અહીંયા. હવા આજ ઓછી હતી તે ટાયરમાં હવા ભીરી. આ દ્વારકા, આ સીધો નવસારી. જો હવે આપણે ભરવાની છે આવડી આ ઈંટું. ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું છે. હવે જો આ ઈંટું ભરવાની, ઈંટું પીડી છે ગમે એ આમાં ભર ભરવાની કીધી શેઠ, એટલે આમાં હીન ભરતા જાય.
જો ઈંટોનો પાવડર આમ ખાલી ગીરો, હવે આ ભરવાનું છે. હજી લોડર આવ્યું નથી, આવે છે લોડર એમ કે છે. આપણે જો આટા મારી ટ્રેક્ટરમાં ઈંટું ભેડી. જો જો લોડર સામે પીડ્યું છે, ભાઈ ગયા છે ઓફિસમાં, હમણાં આવે જ છે. આવે એટલે ટ્રેક્ટર ભરી નીકળી જ જવાનું. જો આપણે આ ભરવાની ઈંટું ભરીને નીકળી ગયા છે. ઈંટું ભરી લીધી, ઈંટું ભરીને હવે હેલા જાય ઘરે. ટ્રેક્ટર મેકીને ઘરે વહી જા. બસ આજનો વિડીયો આટલો જ. હવે વિડીયો ઘરે જઈને એડિટ કરશું, પછી મેકશું. હવે મળીએ હવે કાલના વ્લોગમાં. બધાને જય માતાજી, બાય.